ભરી લીધું?
નહીં.
બાકી છે, વાર લાગશે.
થોડીક વાર લાગશે, ખાઈ લઈ.
હા કે ટેડી ખાવી વિચારમાં.
ટાટી ગરમ થાય પેલા ખાઈ લઈ.
મોબાઈલ મારે ખાવી છે. આપણે તો દીધો એટલે તે મત દીધો.
માર થોડો હાલે.
હા, મારી બેન પાસે ચૂંટણી કાર્ડ છે નહીં.
એમ કેતા કે આધાર કાર્ડ હોય તો દેવાય એવું હતું.
મામલો હેલો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એકના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામના હર હર મહાદેવ. તો આપણે તો ભાઈ અત્યારમાં ઊભા થઈ ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કારણ કે તડકો એટલો પડે ભાઈ, દરરોજ એટલે દરરોજ નાહવું પડે, કારણ કે ગરમી કેટલી થાય. ચા બની નાખ, ચા બની જો બા.
કામ બની જાય.
લાવ લાવ લાવ. આપણે તો ભાઈ ચા પાણી પી લીધા. રીટાબેન આમ નીકળ્યું ખોલતા હતા, ચોકલેટ ખાયા હતા.
પડી ગયા આમાં. હા, તેથી ખાધી તો ચોકલેટ પાડી.
હવે ટિફિન એવું ભરી લીધું?
નહીં.
બાકી છે, વાર લાગશે.
થોડીક વાર લાગશે, ખાઈ લઈ.
હા કે ટેડી ખાવી વિચારમાં.
ટાટી ગરમ થાય પેલા ખાઈ લઈ.
મોબાઈલ મારે ખાવી છે, મોબાઈલ મારે ખાવી.
હાલો, ચાકુ લેતી આવું.
આપણે મને તો ભાઈ ન ભાવે, કારણ કે ભાવે નહીં એટલે આમ મજા આવે, પણ એ અત્યારમાં સવાર સવાર ન મજા આવે, કારણ કે ચા પીધો હોય એટલે ન મજા આવે. તો ભાઈ કાલ કોણ કોણ વોટિંગ કરવા ગયું હતું કીધું હતું. અમારી બેન આપણે તો દીધો એટલે તે મત દીધો.
માર થોડો હાલે.
હા, મારી બેન પાસે ચૂંટણી કાર્ડ છે નહીં.
એમ કેતા કે આધાર કાર્ડ હોય તો દેવાય એવું હતું.
ઘણા ખરા દેતા.
તો મને શું ખબર હતો, હું આવત. મારા આધાર કાર્ડ તો હે, ચૂંટણી કાર્ડ નહીં. એમ હાલતા હોય તો સારું હતું ને.
હાલે.
હવે હું પણ હવે પોર પોર વાત.
ઓલા ખરે વાત. પોર થોડું પાંચ વર્ષ પછી તો પાંચ પાંચ વર્ષ ન ચૂંટણી હોય.
પાંચ વર્ષ પછી આવે. પોર નું આવે.
હમ પોરા પણ બીજી આવીશ.
તો તો બરોબર બરોબર એક વાર આવતી છે.
મસ્ત મસ્ત તરબૂચ તરબૂચ શું હા કટેટી. હા, ચાલો ફેમિલી, આપણે પેલા ખાઈ લઈએ અને ભાઈ મસ્ત પાછું જવું છે ઉષા કોટડા. મસ્ત હે, ગળી છે છે ને ગળી?
મસ્તીની હે.
ગળી છે. ચાલો આપણે પહેલાં ખાઈ લઈએ. તો આપણે જો ભાઈ હાકા ટેટીનું ખાઈ લીધું અને ઘણા ખરા પૂછે કે ભાઈ તમારું ગામ કયું, મારું ગામ કયું? તો ભાઈ મારું ગામ છે ગામ દિયાળ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. ભાઈ વાડીઓમાં અમે રહીએ છીએ, કારણ કે તમારે ઘણા બધાને ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ તમારું ગામ કયું. તમારું ગામ ભાઈ દિયાળ છે, જે ઉષા કોટડાની બાજુમાં આવે છે. તાલુકો અમારો મહુવા અને જિલ્લો ભાવનગર. રીટા બધા ટિફિન ભરે છે.
હમ.
ત્રણ ચાર ભાતનું લીધું આ.
ને ગવાનું કોર હોય એટલે સ્પેશિયલ અલગ બનાવે.
વધારે લીલા તો મારે ઓલા નથી ખાવાનું. હરીફાનું તો મેં તાર ભાગનું હરીફાનું જ પીર્યું.
મસ્ત હરીકવાનું શાક છે તો
તો હું તો લાત નાખ દઉં. સોમાં.
ભાઈ જો ભાઈ ભગવાન જો કરે અગરબત્તી, કારણ કે જ્યારે હોય ત્યારે અમારે બા હાજે આવી તો રહોડે હોય, દિવસે આવી તો રહોડે, એટલે ગમે ત્યારે હોય તો રહોડે. આજ જો પેલી વાર મંદિર અગરબત્તી કરે.
હા, રહોડા તો રાંધીને પછી દીવાબત્તી કરવા આવી તો એ કિરાણી પછી તો કરવા જ પડે મારે. ભગવાનને તો દીવાબત્તી કરવા જ પડે ને.
હાલો ભાઈ મોડું થાય છે એટલે ડાયરેક્ટ ફટાફટ આપણે ભજીયા કારખાને. એટલે આપણે જો ભાઈ કારખાને પોગે છે ને આજ તો કોઈ નહીં, આપણે બધાને પહેલા પોગી ગયા. મશીન કોને ચાલુ કર્યા તો? ચાલો ફેમિલી આપણે આપણું સફાઈનું કામકાજ કરી દઈએ ચાલુ કરીને ધૂળ.
ઓ આજે સેવ ટમેટાનું શાક.
ફેમિલી હાલો આપણે જો ભાઈ જમી લીધું અને હવે ઘડીક વાર બહાર બેસી અને ઘડીક વાર વોલીબોલ ને મેચ ને ઘડીક વાર રમતા, કોઈ નથી. ચાલો ઘડીક વાર આપણે આરામ કરી. આપણે જો ભાઈ આવ્યા ઉષા ગોલ્ડા એક બે રીલ શૂટ કરવાની હતી એટલે અમારે આ ભાઈના લગ્ન હે એટલે આવ્યા. આ ભાઈ આ ભાઈના થઈ ગયા, આ ભાઈના લગ્ન એટલે આપણે પાછી રીલ શૂટ કરવાની.
મારા ને આ ભાઈ નકર તમે મને પાછો પાવન આવશો.
ના ભાઈ તને હવે નહીં ભાઈ, એકાદ વાર હો ભાઈ. આપણું ઓલું લોકેશન હે ઉષા કોટડા દરિયો તો અત્યારે ભર્યો મસ્ત. કારણ કે થોડુંક વહેલા આવવાનું પણ આપણા કઈ નવી હતા નહીં, કારણ કે લગ્ન છે હમણાં ટૂંક જ સમયમાં, એટલે કઈ ફ્રી હોય નહીં. શું ગોતા આપણને ન જડે. સાચી વાત. ચાલો આપણે પેલા એક બે રીલ શૂટ કરી લઈએ. અમારે રીલ ને એવું શૂટ થઈ જશે ને અમારે રામભાઈ ને એક આમ સ્લો મોશનમાં વિડીયો બનાવતા એમ કે બનાવી નાખ. તારા ભાઈ બનાવો કે કેમ?
નહીં નહીં ભાઈ, એને તો
કારણ કે એ ભાઈ ને એવો કઈ ફોટાનો વિડીયો નો એવો કઈ શોખ નહીં, અમારા રામભાઈ ને તો ગજબ શોખ.
તો પછી કાંઈ
કારણ કે ઓલા ભાઈને લગ્નનો ઘણો આમ એક્સપિરિયન્સ લાગે. ચાલો ભાઈ, રામભાઈને થોડીક આપણે રીલ ને એવું શૂટ કરી નાખીએ ને એક બે એવી સ્લો મશીન એવી આપણે કોઈ શૂટ ના કરી, પણ આપણે એક બે શૂટ કરી નાખીએ.
મજેની પાસે ને
ફેમિલી આપણે તો ભાઈ કારખાનેથી વી આવે છે ઘરે.
હું મોકલાવ
બાય મસ્તીના દાણા હેકી રહી ખારા કરી ખબર,
છે બણી તો બે સાહેબમાં
આ મજા આવે ખાવાની,
સાહેબ છે બે બણી એક એક
કારણ કે અત્યારમાં ભૂખ લાગે.
ડબલામાં છે ને ડબલું લે દેખાડ
ઓહો, ઢોકળી શીણાના લોટનું હાલ લાગે, મજા આવે.
મુઠિયાને કીધું. હા, અહીંયા હલ લાગે, ઢોકળી કરતા હલ લાગે. પછી બનાવી.
ફોલીને બનાવી છે ને.
હા
આખો દી ઘરે એકલા એકલા ગામમાં. મારા પપ્પા આવે તો મારા પપ્પા ન રહે,
તો હા, એ હવે તો એ તો ઘટી આવી જાય, થોડા ઘેર રે અહીં.
કારણ કે હવે ગામમાં જે આપણે ઘંટી હતી કે આપણે ચાલુ કરી નાખી એટલે ગામમાં તો આખો દી આખો દી રહેતા છે ને.
હવે તો ત્રણ વાગ્યા તો નહીં, ત્રણ વાગ્યા થાય ને દસ અગિયાર વાગ્યા સુધી સવારે બે તો વહી આવે.
કાલે હું બનાવવાનું સારું, તમારે કંઈ બનાવવાનું?
હું બનાવની કા કાલ કાલ ઢોકળા,
દસ વાગ્યા દસ વાગ્યા સુધી રજા હે તો આ બે બેનો ઘરે રહેવું ભલે રહે, હું એકલો રહે કામે.
રાઈના લોટના ઢોકળા સાહેબમાં
અમારે તો આખો દી
હે
બનાવવાના છે.
અમારે તો આખો દી રજા.
એમ કેમ આવડે ને આખો દી? અમારે તો ભાઈ દસ વાગ્યા મેસેજ આવ્યો તો કાંઈ ખબર નથી, કાંઈ આપણે વોટ્સએપ હમણાંથી ડેટા બેટા કાંઈ ખોલ્યું નહીં એટલે કાંઈ યાદ નથી, કદાચ પાછું જોઈ લઈએ. તો ફેમિલી આપણે જો ભાઈ જમવા બે જાય ને કાલ ભાઈ અમારે રજા નથી, આ રીટા બને રજા છે, તમારે તો આખો
બીજી આવે મોરબો બનાવે
હા, અમારે આખો દિન રજા હે.
દી ને. રીટા બને મોર બધો ઓલા ભરામ,
એ ડબલામાં બાંધી દે એમ કે ઢોળાય નહીં દે.
હા, બેન હાટું મેકલાવો તો હે.
કારણ કે ભાઈ એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ મુરબો કે મોરબો, કારણ મેં યુટ્યુબમાં સર્ચ માર્યું તો એમાં મુરબો લખેલું, મેં થંબનેલમાં લખ્યું તો એમાં પાછું મોરબો લખેલું. હું કન્ફ્યુઝ થયો કે મોરબો કે મુરબો, મોરબો કહેવાય કે મુરબો કહેવાય,
એવું હા તો મોરું વાત કે મોરું બોકો ને કે કથા
કારણ કે મેં ભાઈ યુટ્યુબમાં રેસીપી સર્ચ મારી તો રાજી ભાઈ હું અપલોડ કરું એટલે એ રેસીપીના વીડિયો તો હું પહેલાં ચેક કરી લઉં કે ભાઈ કઈ રીતનું એમાં છે. તો મેં જોયું તો એમાં મુરબો લખેલું, તો ભાઈ મેં એ ટાઇટલમાં મુરબો નાખી, એવું કંઈ નથી ભાઈ આપણે લખવા મિસ્ટેક ક્યારેક થઈ જાય એવું કંઈ છે નહીં. તો આપણે તો ભાઈ જમવામાં હે ઢોકળા બનાવેલા શીણા મસ્ત, પાપડ, છાશ.
બસ એટલી રાખ.
તો હાલો ફેમિલી આપણે જમી લઈને તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દીધો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.